અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એક પછી એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. હાલ જે વાત સામે આવી છે તે મુજબ એર ઇન્ડિયાના દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં છેલ્લા 5 મહિનામાં ત્રણ વખત ખામી સર્જાઈ હતી. ચોથી વખત જે ખામી આવી તે લોકો માટે મોત બનીને આવી ગઈ અને પ્લેન ક્રેશ થઈ ગયું. એર ઇન્ડિયાનું આ પ્લેન 12 વર્ષ જૂનું હતું. 70 દિવસ પહેલા પણ આ પ્લેનમાં ખામી સર્જાઈ હતી. ગત ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ પ્લેનમાં ખામી સર્જાઈ હતી. આ બોઈંગ 787 ડ્રીમ લાઇનર વિમાનનું આયુષ્ય કંપનીના જણાવ્યા પ્રમાણે અંદાજે 30થી 50 વર્ષનું ગણી શકાય, જ્યારે મોટા ભાગના કોમર્શિયલ વિમાન લાંબા સમય સુધી સેવામાં નથી રહેતા. અમદાવાદમાં ક્રેશ થયેલ વિમાન ફક્ત 12.5 વર્ષ જૂનું હતું. ગુરુવારે બપોરે અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, જેમાં સવાર 240થી વધુ પેસેન્જર તેમજ ક્રૂ મેમ્બર મોતને ભેટ્યા હતા. એક હોસ્ટેલ પર ફ્લાઇટ ક્રેશ થઈ હોવાના કારણે મોતનો આંકડો 290 કરતા પણ વધી ગયો છે. વિમાન દુર્ઘટનાએ સૌ કોઈને સ્તબ્ધ કરી નાખ્યા છે. પ્લેનમાં સવાર 242 લોકો માટે મોતની મુસાફરી બનેલી આ ફ્લાઇટ અગાઉ પણ ઘણીવાર ખોટકાઈ ચૂકી છે. ડ્રીમ લાઇનર વિમાન 12 વર્ષ જૂનું હતું અને આંચકાજનક વાત એ છે કે સળંગ 6849 કિલોમીટર લાંબી સફર ખેડતા વિમાનમાં છેલ્લા 5 મહિનામાં ચાર વખત ખામી સર્જાઈ હતી, જેમાં છેલ્લી ખામી લોકો માટે મોત બનીને આવી ગઈ. 70 દિવસ પહેલા પણ આ જ ફ્લાઇટમાં ખામી સર્જાઈ હતી. આ વિમાને 14 ડિસેમ્બર 2013ના રોજ પ્રથમ ઉડાન ભરી હતી અને જાન્યુઆરી 2014માં એર ઇન્ડિયાને તેની ડિલિવરી પણ મળી ગઈ હતી. ત્યારથી આ ફ્લાઇટે દેશ અને વિદેશમાં ઉડાન ભરતી હતી. આ ગમખ્વાર દુર્ઘટનાએ અનેક પરિવારજનોની ખુશી છીનવી લીધી હતી અને અનેક સવાલો ઊભા કર્યા છે. આખરે શા માટે વારંવાર ખામી સર્જાવા છતાં ઉડાન ભરતું રહ્યું? શું આ દુર્ઘટના પાછળ બેદરકારી જવાબદાર છે? આ તમામ ખુલાસાઓ માટે હવે રાહ જોવી રહી સત્તાવાર તપાસના અંતની. આ દુર્ઘટના માત્ર એક આંકડો નથી, પરંતુ 290થી વધુ જીવન અને તેમના પરિવારજનોના વણ કહેલા દુઃખની ગાથા છે. જે ફ્લાઇટ લોકોને તેમના ગંતવ્ય અને સ્થાને સુરક્ષિત પહોંચાડવાની હતી, તે જ મોતની મુસાફરી બની ગઈ.